બધાને જય માતાજી મિત્રો, લાઈવ દર્શન કરાવી દઉં છું. બધા જય માતાજી લખજો. જ્યાં ગમથી વિડીયો જોવો છો કોમેન્ટ કરજો. મોનતા કરવા આજે આવી ગયા છે. માતાજી હંમેશ માટે બધાનું સપનું પૂરું કરે. મારે જે હવે પત્ર મારવાના હે બધું આયોજન કર.
શેડ બનાવી.
હા, શ્રીફળ સોલવાનું
શેડ શેડ હોય ને
હવે કરી દઈએ થોડા દિવસ. આમ તો બધું કરાવી દીધું છે, પણ હવે માતાનો બહુ ટેકો છે મારે.
ખરો છે.
હમ
હા, તો વસ્તી ના જીતાડે, દેવ જીતાડે આપણે.
હા, દુનિયા તો જો ફરવા દે એમ છે બિલકુલ.
હા, તો જતો નહીં.
કળિયુગ ચાલી રહ્યો ને, અને એટલે સમજણ પડે ને કે સારું કરવું બહુ જરૂરી, ખોટું કરવું ખોટાનું પરિણામ આવે છે.
હા. હા.